દોસ્તો, ગઈકાલે હું એડ માટે એમણે કહ્યું હતું એટલે સપના ખાખરાવાળામાં આવ્યો અને અહીંથી આ એડ જોઈને મારી પત્નીએ મારી સાથે સરસ મજાનો મીઠો ઝઘડો કર્યો કે મને કેમ ના લઈ ગયા. એટલે મને થયું કે ચાલો એમના માટે કંઈક નાસ્તો લઈ જવું. એટલે આ બ્લોગ બનાવવાની મારા ઘરેથી કીધું એટલે ફરજ પડી. આ કોઈ પેડ રીતનો બ્લોગ નથી, આ માત્ર તમને સમજાવવા માટે, કારણ કે દરેક આઈટમ બતાવું જેથી દરેક ગૃહિણીને ખબર પડે, દરેક ઘરને ખબર પડે, દરેક પરિવારને ખબર પડે. તમે નાના છોકરાઓને સવારના પોરમાં 5-10 રૂપિયાના નાના પેકેટો આપી દો છો અને નાસ્તામાં મોકલો છો. એની જગ્યાએ એક વખત ગોતાની આસપાસ ક્યાંક રહેતા હો અથવા દૂર રહેતા હો તો એક વખત આ સપનાબેન ખાખરાવાળામાં આવવા જેવું છે, એટલું સ્વાદિષ્ટ છે. હું તમને દરેક આઈટમો આ બ્લોગની અંદર બતાવીશ અને ખરેખર ગમશે. આવો. આ પૂરીના કાઉન્ટર છે, એટલે પૂરી છે, જાત જાતની વસ્તુઓ છે, બુંદી છે, ત્રણ ચાર જાતની બુંદીઓ છે. આ સેવ છે. જેમ કે માણસોમાં કેવું હોય છે, કોઈક નાનું હોય, ઠીંગણું હોય, મોટું હોય, જાડું હોય, પાતળું હોય, આમાં બધી સાઈઝની છે. ઝીણી સેવ, મોટી સેવ, પાતળી સેવ, આ બધી જ છે. ઝીરો ફિગરની સેવ જોઈતી હોય તો અહીંયા તમને મળશે. આવો, આ બધા બિસ્કિટના પેકેટના છે. ઘણી જાતના બિસ્કિટ છે. તમને જે સ્વાદ અનુસાર ગમે, અહીંયા ચખાડશે પણ ખરા, એટલે તમને જે સ્વાદ અનુસાર ગમે એ બિસ્કિટ લેવાની છૂટ. આ બધું મારા લાયકના કામકાજ છે. સાંજે સરસ મજાનું આમ બેઠક થતી હોય અને <laughs> બીજું નથી કહેતો, તમે બધું સમજી જાઓ એવા છો, બહુ સમજદાર છે મારા ફોલોઅર્સ, મારા ફેન બહુ જ સમજદાર છે. એટલે આ બધું છે. અહીંયા ફલારની વસ્તુ છે, કાતરી છે, સાબુદાણાની સેવો છે અને આ સપનાબેનના ત્યાં બનેલી વસ્તુ છે. એમના ત્યાં ફેક્ટરી છે એમની પોતાની અને એમના ત્યાં બનાવેલું છે. એટલે નામ એવા પણ ગુણ છે, તમારા સપનામાં પણ ના આવ્યું હોય ને એવી વસ્તુઓ અહીંયા આગળ મળે છે. અમુક વસ્તુઓ તો હું પહેલી વાર જોઈ રહ્યો છું. આ બધી એ રીતની આઈટમો છે. ચણા છે, જાત જાતના ચણા છે, સિંગ ભુજિયા છે, બધી જ જાતના અથાણા. તમારે કોઈ પણ જાતની મહેનત કર્યા વગર સીધે સીધા ખાખરા લઈને બેસી જવાનું, અથાણું લઈને. એટલે સવારનો નાસ્તો આપણો સ્વાદિષ્ટ અને કેવું તમને કહું, હેલ્ધી, હેલ્ધી કહેવાય. માંડ માંડ શબ્દો શોધી લાવ્યો, નતો આવતો મગજમાં, હેલ્ધી ફૂડ. આ 50 જાતના ખાખરા, 50 જાતના ખાખરા, પેપર ઢોસા ખાખરા, અમૂલ બટર ખાખરા, પાણીપુરી ખાખરા, પેપર સોદા, આ બધા કેટલી જાતના ખબર જ ના પડે કે કયા ખાખરા લેવા કે ન લેવા. હવે એમની આ એક ખાસિયત છે કે જે આવે ને એમને ચખાડે છે. આ તમારું નામ શું સાહેબ?
અમન.
અમનભાઈ. અમનભાઈ અહીંયા બહુ પ્રેમાળ છે. સાહેબ,
આ ઢોસા પેરી પેરી ખાખરા છે.
આ ઢોસા પેરી પેરી ખાખરા, એ એકદમ સોફ્ટ, આમ મોઢામાં મૂકીએ ને થોડો દૂર કેમેરા, લોકોને પાણી આવે ભાઈ.
પછી આ ક્રન્ચી સિંગ ભુજિયા છે.
મારી આઈટમ છે કંચી સિંગ ભુજિયા, મારી આઈટમ છે. આમ. હા. હવે બીજું?
એક આ સુરતની ફેમસ ભાઠાખાણી સેવ છે.
સુરતની બાધાખાણી સેવ.
ભાઠાખાણી.
ભાઠાખાણી, આપણને તો નામે ના આવડે ને ભાઈ, આપણે તો બાધા ને ભાઠા બધું ઓળખું, પણ સ્વાદમાં આપણા માટે એકદમ કાઠા પાણી. ચાલે ચાલે.
પછી આ છે બીટરૂટ ચિપ્સ, આખી નવી વસ્તુ છે વેરાયટી.
લોકોને બીટ ઘણી વખત બહુ જ ખાવાનું મન થાય, પરંતુ આ નાસ્તામાં પણ છોકરાઓને આપો તો આ એક નવી આઈટમ લાગશે. અને કલર તો જુઓ, આ કલર માટે તો લોકો પડમ પડી કરતા હોય છે. હા, બીટની અદ્ભુત આઈટમ છે. બીજું હું તમને કહું કે આ બોર્ડ વાંચો, સાંજે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં લાઈવ ઢોકળા મળશે. આ બ્લોગ મારો જલ્દી આવશે, એટલે આ બ્લોગમાં એવું કેવું છે એમનું કે 20મી તારીખ પહેલા આવશો તમે તો 60 રૂપિયામાં અનલિમિટેડ, જેટલા ખાવા એટલા ઢોકળા ખાઓ, બરાબર? પણ એક જ વ્યક્તિ હો, પછી એની જોડે બીજો વ્યક્તિ આવે તો બીજા 60 લે. આ તો ત્રણ ચાર પ્લેટ લઈને આવો તો નકામું પડે. <laughs> આ ઢોકળા હું પણ એક ચાખી લઉં. <coughs> એકદમ સોફ્ટ, એકદમ સ્વાદિષ્ટ, અને આમ કહેવાય ને કે તમને ફાવે જ નહીં બનાવતા. અહીંયા આવો ને ભાઈ. હવે આ જાત જાતની બીજી વસ્તુઓ છે એ તમે જોઈ શકો છો. અડધાના નામ મને ખબર નથી. સોયા સ્ટિકથી મારીને બધું જ કે જે તમે લો છો. આવો, અહીંયા બીજી એક ખાસિયત છે. આપણે ભાઈ ધારો કે રાજકોટની ચટણી જોઈએ છે કે ખંભાતનું ચવાણું જોઈએ છે, તો એ બધું પણ મળે છે.
નડિયાદનું ચવાણું મળી રહેશે તમને, જામનગરની કચોરી મળી રહેશે.
નડિયાદનું ચવાણું, જામનગરની કચોરી, જગદીશનો લીલો ચેવડો બરોડાના જ હતા હો હવે.
જગદીશનો લીલો ચેવડો.
હા, ખાલી ખોટા ભાડાના તો અહીં આવી જાય.
બારડોલીના ડ્રાય પાત્રા.
બારડોલીના ડ્રાય પાત્રા, આ બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે. જુઓ, આ બધા પૌવાના ચેવડા, કેટલી બધી 1000થી ઉપર આઈટમો છે, 1000થી ઉપર. જિંદગીમાં પહેલી વાર એટલું બધું ચાખી ચાખીને અલગ અલગ ખાંસી આવવા માંડી, કારણ કે આ બ્લોગ બનાવે ને એ પહેલા પણ મેં તો બહુ ચાખ્યું હતું અને અત્યારે પણ ચાખ્યું, એટલે માફ કરજો કદાચ સેટ પર થયું હોય તો તમે પણ કરશો. આવો, કારણ કે એટલી મજા આવે છે ભાઈ. આ હા જુઓ, આ બધી જ વસ્તુઓ જોઈ લો. છેલ્લે તમારે અહીંયા કાઉન્ટર ઉપર આવવાનું છે, ત્યાં બિલ આપવાનું છે. એટલે સરસ મજાના બિલની રકમ એટલી સરસ વધારજો કે જેથી તમને બીજી સ્કીમમાં પણ લાભ મળે. હા, હવે અહીંયા છોકરાઓ માટેની ચોકોસ ને એ પણ છે. અને સૌથી અગત્યની વસ્તુ કે બધી જ જગ્યાઓ જજો, ખીરું તમને માત્ર 40 રૂપિયે, 40 રૂપિયે અહીંયા ખીરું મળશે અને તાજામાં તાજું ખીરું મળશે. તમે જોઈ લેજો, એક વખત ટ્રાય કરજો. સપના ખાખરાવાળાની મુલાકાત લેજો. નીચે એડ્રેસ આપ્યું છે, ફોન નંબર આપ્યો છે, અવશ્ય મુલાકાત લેજો. આસપાસમાં ક્યાંય ભૂલા પડો તો ફોન કરી પહોંચી જજો, પણ પહોંચજો. અહીંયા વ્લોગને વિરામ આપું છું. જે રસ્તે આવ્યો એ રસ્તે હું બહાર નીકળું છું. હા, ધન્યવાદ. આવજો સપના ખાખરા વાળા. હા, આવજો.